વડોદરાના ભાયલીમાં બીજા નોરતે 16 વર્ષની સગીરા પર ગેંગરેપ કરનાર પાંચેય આરોપીઓને ઝડપી લેવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આ પાંચ પૈકી ત્રણ આરોપી ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. આ મામલે રેન્જ આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ આ કેસમાં તપાસ કરશે અને એસઆઈટીની રચના કરવામાં આવશે. આરોપીઓને પકડવા માટે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ, 55 પોલીસકર્મી મળીને કુલ 65 જેટલા પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓ કામે લાગ્યા હતા અને આશરે 1100 ઉપરાંત સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીઓને ઝડપી લેવાયા છે. ત્યારે આરોપીઓનું મેડિકલ ચેકઅપ કરાવી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દહેગામ અને દાસ્તન સર્કલ વચ્ચેથી એક ગાડીને રોકીને 3.10 લાખનો દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે દહેગામ સર્કલ અને દાસ્તન સર્કલ વચ્ચે એસપી રિંગ રોડ પરથી એક ગાડીને રોકી હતી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની 2146 બોટલ મળી આવી હતી, જેને પગલે પોલીસે કાર ચાલક દેવરાજ ચૌધરીની ધરપકડ કરી 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દારૂનો જથ્થો અસલાલીના એક બુટલેગરે મંગાવ્યો હતો. ત્યારે પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસનો ભયાનક અકસ્માત સર્જાતા છ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં ખેડા અને નડિયાદના દર્શનાર્થીઓ ગઈકાલે અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા હતા અને આજે સવારે બસમાં બેસી પરત જઈ રહ્યા હતા, ત્યારે ત્રિશુલિયો ઘાટ ઉતરતા બસના ડ્રાઈવરે કાબુ ગુમાવી દેતા બસ રોડ પરથી નીચે પલટી ખાઈ ગઈ હતી, જેને પગલે છ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 35 લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા હતા. મુસાફરોએ અકસ્માત અંગે જણાવ્યું હતું કે ડ્રાઈવર નશો કરીને બેદરકારીથી બસ હંકારતો હતો.